સુરતમાં કારમાં આગની ઘટના વચ્ચે બીએમડબ્લ્યુ કારમાં આગની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. ડિંડોલી ખરવાસા રોડ પર બીએમડબ્લ્યુ કારમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. જો કે કારમાં લાગેલી આગની ઘટનામાં કોઈ જાનહાની ન થતા હાશકારો અનુભવાયો હતો. સુરતમાં ભયજનકો બનાવનું પ્રમાણ વધી રહ્યું છે. ગણતરીના દિવસોમાં બીજી વાર બીએમડબ્લ્યુ કારમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં ખરવાસા રોડ પર બની છે, જ્યાં એક મોંઘીદાટ બીએમડબ્લ્યુ કાર શોર્ટ સર્કિટને કારણે આગની ઝપેટમાં આવી ગઈ છે. ડિંડોલી તરફથી ખરવાસા રોડ પર જઈ રહી હતી. દરમિયાન કારના ઇલેક્ટ્રિક સિસ્ટમમાં અચાનક શોર્ટ સર્કિટ થયો હતો, જેના પગલે કારમાં આગ લાગી ગઈ. આગ ખૂબ ઝડપથી ફેલાઈ હતી અને થોડી જ ક્ષણોમાં કારને ઘેરી લીધી હતી. આગમાં લાગતા કારનો ડ્રાઈવર સતર્કતાથી તાત્કાલિક કારમાંથી બહાર નીકળી ગયો હતો, જેને કારણે જાનહાનિ નોંધાઈ નથી. આગ એટલી ભયાનક હતી કે થોડી જ વારમાં આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની જાણ મળતા જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગને વધુ ફેલાતી રોકવા માટે ફાયર ફાઇટર્સ તત્કાળ કામગીરી હાથ ધરી અને આગ પર કાબુ મેળવી લીધો હતો. બીએમડબલ્યુ જેવી વિલાસતાપૂર્ણ કારનું આ રીતે આગમાં બળી જવું એક મોટી આર્થિક નુકસાન છે. તો નજરે જોનારે કહ્યું હતું કે કાર સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગઈ છે. Bureau report, Hind TV news, Surat.